બુરકિયા હનુમાન દાદાની જય. મિત્રો, તુલાના સૂર્યવાળા જાતકો માટે મેં પોસ્ટ મૂકી અને પ્રમાણ પણ તુરંત જ મળી ગયું. યાદ કરો, આર્યન ખાન અને શાહરૂખ બે હજાર એકવીસમાં ડ્રગ્સ લગતો કેસ ઊભો થયો હતો, ત્યારે તેમના સૂર્ય શનિથી પીડિત થતા હતા. આવી પોસ્ટ અમે બે હજાર પંદરથી શનિનું રાશિ પરિવર્તન થાય ત્યારે મૂકતા આવીએ છીએ, એટલે દર અઢી વર્ષે પરિવર્તન હોય. એમાં તુલાના સૂર્ય દર મહિને સોરી દર વર્ષે એક વખત આવે, સત્તરમી ઓક્ટોબરથી સોળમી નવેમ્બર વચ્ચે. તો તુલાના સૂર્યવાળા જાતક હોય એને ખાસ કરીને દશા અંતરદશા ગ્રહોના આધારે મુશ્કેલીઓ ખાસ કરીને સરકાર પક્ષ કે સત્તા પક્ષ તરફથી ઊભી થઈ શકે છે. પરંતુ આ બધા પ્રમાણો અમારી પાસે આવે છે, પણ અમે જાહેર નથી કરી શકતા કોઈના નામ, કારણ કે પ્રાઇવસી મસ્ટ બી અને ઇમ્પોર્ટન્ટ. પણ જ્યારે આ સેલિબ્રિટીના જે પરિણામો તો આપ ન્યૂઝપેપરમાં અને સોશિયલ મીડિયામાં અને સમાચારમાં વાંચો છો, જુઓ છો, સાંભળો છો, તો આવી રીતે આવી રીતે જે તે વખતે પણ અમે નેટ ઉપરથી સર્ચ કરી અને જાણ્યું હતું કે આયરન અને શાહરૂખ તુલાના સૂર્યવાળા છે, અને ત્યારે મકરમાં શનિ હતા એટલે ખૂબ જ પરેશાની આવી હતી, આપ સૌ જાણો છો. હવે અત્યારે તુલાના સૂર્ય સત્તરમી ઓક્ટોબરથી આવી રહ્યા છે અને સૂર્ય અત્યારે કન્યા રાશિમાં છે. એટલે કન્યા રાશિમાં સૂર્ય જ્યારે કોઈ પણ ગ્રહ પોતાની નીચ રાશિથી એક રાશિ આગળ હોય, એટલે કે નીચ રાશિ તરફ પ્રયાણ કરી રહ્યા હોય, પ્રસ્થાન કરી રહ્યા હોય, ગતિ કરી રહ્યા હોય, ત્યારે જે તે રાશિમાં ગ્રહ હોય નીચા અભિલાષી કહેવાય. તો અત્યારે સૂર્ય કન્યા રાશિમાં છે અને નીચા અભિલાષી ગ્રહ છે. જે નીચા અભિલાષી ગ્રહ નીચ ગ્રહ તરફના પરિણામો તરફ ગતિ કરી રહ્યા છે, તો એ એવું રચે છે કામ, એવા સંજોગો, એવી બાબતો કે તમને પરેશાની મળે. અને જુઓ, આપે વાંચ્યું હશે કે જાણ્યું હશે કે સાંભળ્યું હશે કે જે શાહરૂખ ઉપર જે તે વખતે ડ્રગ કેસ થયેલો, જેલમાં રહેલા, જામીન પર છૂટેલા, તે સમયના અધિકારી શ્રી વાનખેડેએ આ કંપની આર્યન શાહરૂખની કંપની દ્વારા કોઈ સિરીઝ કે ફિલ્મ બનાવી અને એમાં જે કાંઈ એણે ડ્રગ્સને લગતી બાબતો ઊભી કરી છે તે જોઈને તેમને તે વસ્તુ પોતાના ઉપર લાગી કે જે હોય તે બાબત તે માનીને તેઓએ આર્યન ખાન કંપની ઉપર બે કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો છે. તો આ તુલાના સૂર્યનું પ્રમાણ તમે જોઈ રહ્યા છો. વ્યક્તિગત રીતે નાની મોટી બાબતો દરેકના જીવનમાં ઊભી થતી હોય, આવી ગ્રહ કન્ડિશન હોય ત્યારે પણ આપણે એને થોડી થોડી અસરમાં નજરઅંદાજ કરતા હોઈએ. મારી પાસે આવતી હોય તો હું એને કોઈના નામજોગ જાહેર ન કરી શકું, પરંતુ આ તો સેલિબ્રિટી છે અને જગ જાહેર બાબત છે. અને શાહરૂખની જન્મ તારીખ બે નવેમ્બર ઓગણીસો પાસઠ છે અને આર્યનની જન્મ તારીખ બાર નવેમ્બર ઓગણીસો સત્તાણું છે. બંને સત્તર ઓક્ટોબરથી સોળ નવેમ્બર વચ્ચેના જન્મવાળા એટલે કે તુલાના સૂર્યવાળા છે. બે હજાર એકવીસમાં પણ આ બાબતનો વિડીયો મેં મૂકેલો, તે આપ જોયો હશે. તો મિત્રો, ગ્રહ ગોચર દરેકને લાગુ પડે છે એમ હું નથી કહેતો, પણ દરેકની કુંડળી મુજબ થોડા ઘણા અંશે દશા અંતરદશાના આધારે કાંઈક બનવા બનાવ પામે છે. ઈશ્વરને પ્રાર્થના કરવું કે ભૂરખિયા દાદાને પ્રાર્થના કરવું કે આ ગ્રહ ગોચરની પરિસ્થિતિમાં આપની કોઈ પણ સમયે રક્ષા કરે, રક્ષા કરે, રક્ષા કરે. ભૂરખિયા હનુમાન દાદાની જય. આપ આપના પ્રશ્નો, જવાબ અને ઉપાયો આપ જાણવા માગતા હો તો આપ અમારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ ઉપર જવાબ, વોટ્સએપમાં ઉપાયો, વત્તા ઓરા સ્કેનરથી સ્કેનિંગ તો ખરું જ, અને આપના શહેરમાં પણ ઉપલબ્ધ કોટક સાહેબ nine seven two seven zero four five double zero four. જોતા રહો અમારા કાર્યક્રમ, જ્ઞાન મેળવો, ખોટા જ્યોતિષીઓથી બચો, ખોટા વધારાના ખર્ચાને ખોટા ઉપાયોથી બચો અને સાચું જ્ઞાન પ્રાપ્ત કરી અને આગળ વધો તેવી અભ્યર્થના સાથે નમસ્કાર.